નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. આજે આપણે ઓનલી ફોર નરેન્દ્ર મોદી બેઇજ્જતી એ એપિસોડ જોવો છે. ખરેખર જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે ધુલાઈ કરી છે કોંગ્રેસના નેતા લક્ષ્મીબેને, અને એક તરફ આપણે એમ પણ કહી શકીએ કે નરેન્દ્રભાઈ મોદીની બહેનોએ જ નરેન્દ્રભાઈ મોદીની જે ધુલાઈ કરી છે, જે અપમાન કર્યું છે જાહેર મંચ ઉપરથી, દેશના વડાપ્રધાનનું જાહેર મંચ પરથી જે અપમાન થયું છે, પણ આપણને એવું લાગે ખરું કે ભાઈ આ જે રીતે અપમાન થયું છે કંઈક ને કંઈક એને લાયક હશે તો જ આ લક્ષ્મીબેને નરેન્દ્ર મોદી પર આટલા આકરા પ્રહારો કર્યા હોય. વધારે વાત નથી કરવી, વિડીયો ખૂબ એટલે ખૂબ રસપ્રદ છે દોસ્તો. વિડીયો પૂરો સાંભળશો તો તમને ખબર પડશે કે દસ વર્ષના શાસનની અંદર ગોધરા કાંડથી લઈને કોરોના કાંડ સુધી નરેન્દ્રભાઈ મોદીએ કેવી રીતે સરકાર ચલાવી છે. ત્યારે જે રીતે ખુલ્લા મંચ પરથી કોંગ્રેસ નેતા લક્ષ્મીબેને જે રીતે નરેન્દ્રભાઈ મોદીનું અપમાન કર્યું છે, વિડીયો સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે. અને ખાસ નોંધ કે ભૂંડ ભક્તો, અંધભક્તો, ગોબર ભક્તો, આ વિડીયો તમે તો સાંભળતા જ નહીં, નહીતર તમારા આકાનું આટલું અપમાન તો તમે સહન નહીં જ કરી શકો. તો આવો દોસ્તો, આપણે આ વિડીયોને વિસ્તારથી જોઈએ, પણ હજુ એક વખત વિનંતી કરું છું કે દસ મિનિટનો સમય કાઢીને વિડીયો પૂરો સાંભળજો. આવો આપણે સાંભળીએ જે રીતે દેશના વડાપ્રધાનના ધજિયા ઉડાવી નાખ્યા છે.
એટલી નપતાઈથી વાત કરે. ભાઈઓ બહેનો, આ તમારો ભાઈ આવી ગયો છે, તે ભાઈને શું કરો આપણે? બહેનો, અમે ભાઈને આપણે વિદાય કરવાનો ટાઈમ પણ આવી ગયો છે. આપણે બધા જ જાણીએ છીએ કે બે હજાર સત્તરમાં કોંગ્રેસની સરકાર બનુ બનુ થઈ રહી હતી અને છેક શાસને અડીને આપણે પાછા આવ્યા. ક્યાં કોઈક બાજુથી છ સાત સીટો ઓછી પડી અને સરકાર ન બની શકી અને ફરીથી ભ્રષ્ટ ભાજપનું શાસન સહન કરવાનો પરમાત્માએ આપણા ઉપર તાપ આપ્યો. અને પછી તો આપણી હિન્દુ સંસ્કૃતિમાં લખેલું છે, મેં સાંભળેલું છે અને ક્યાંક કુરાને શરીફમાં પણ લખેલું છે કે જે રાજ્યનો રાજા ક્રૂર હોય ત્યાં ઈશ્વર પણ પ્રજાનો વેરી બનતો હોય છે.
અને એના ભાગરૂપે એના ભાગરૂપે ભયંકર માણસ માથે કુદરતી આફત કોરોના આપણે સહન કરવી પડી. અને એના પછી ઓછું પડતું હતું તે એવું ને એવું ઢોરો માથે પણ લંપી વાયરસ આવ્યો. સાહેબ, સરકારે મા બાપ ગણાય અને જ્યારે પોતાનું સંતાન દુખી હોય તો મા બાપની ફરજ છે કે મારા સંતાનને એ પીડામાંથી, એ દુઃખમાંથી હું બહાર લાવું. કોરોનાનો કપરો કાળ, દરેક વ્યક્તિ ધંધો રોજગાર ખોઈ બેઠો હતો. પોતાના પેટનું પૂરું કેવી રીતે કરવું, કેવી રીતે છોકરા જીવાડવો, કેવી રીતે સંસાર ચલાવવો, કેવી રીતે સામાજિક વ્યવહાર કરવો, ત્યારે આ ભ્રષ્ટ ભાજપે પડતા ઉપર પાટું મારી હોય એવી જ રીતે મોંઘવારીનો માર આપણા ઉપર નાખ્યો. સાહેબ, મારી બહેનો એક લીટર દુકાનમાં સિંગ તેલ કે સરસ્યું લેવા જતી તો પિસ્તાળીસ કે પચાસ રૂપિયા થતા હતા. આજે એના એ તેલના બહેનો કેટલા રૂપિયા તમારે થાય છે? બસો રૂપિયા. સાડા ચારસો નો બાટલો સ્મૃતિબેન માથે ઉપાડીને ફરતા હતા, એના એ બાટલાના સાડા અગિયારસો. અને મારા ભાઈઓના મોબાઈલમાં મેસેજ આવે કે સાડા અગિયારસો નો બાટલો લીધા પછી પાંચ રૂપિયાનો ઓગણસાઠ પૈસા સબસિડી જમા થઈ, સાડા ત્રણ રૂપિયા સબસિડી જમા થઈ. આ લોકોની મશ્કરી નહીં તો બીજું શું છે? અદાણીને અને અંબાણીને આલવું હોય એટલે બે હાથે બે હાથે નોના પડે એટલું બાથે ને બાથે આપે, અને ખેડૂતને મધ્યમ વર્ગને આલવાની વાત આવે એટલે અઢી રૂપિયા ત્રણ રૂપિયા. સાહેબ, એ તમને કોઈ ગણતા જ નથી. જો ગણતા હોત ને તો ચાલુ ચૂંટણી એ બે ત્રણ રૂપિયા યુનિટનો ભાવ વધારી દીધો, એ વધારે જ ના હોત, વધારી દીધો. જો મતદારનું મહત્વ ગણતો હોત તો સારું થજો એ કોંગ્રેસના એ નેતાઓનું. આજે રાજકીય એ અમારા આપણા બધાના પૂર્વજો છે. સરદાર પટેલ, મહાત્મા ગાંધી, નહેરુજી, બાબા સાહેબ આંબેડકર, જેમણે આપણને બંધારણ આપ્યું. સાહેબ, એમને મહેલોમાં બેઠા પછી પણ, દિલ્હીના દરબારમાં બેઠા પછી પણ અહીં તમારી વચ્ચે આવીને કહેવું પડે છે કે તમારું એક મત આપજો. એમનું ચાલ્યું હોત ને તો અંબાણીના અને અદાણીના એક એક કરોડ મત કરો ને આપણું એક એક રાખો. તો આપણી વચ્ચે આવવું જ ના પડે એવું એવી ગોઠવણી પહેલેથી કરી હોત. પણ આજે પણ એ બાબા સાહેબ આંબેડકર, એમનો આત્મા પરમ કૃપાળુ પરમાત્મા એમને એ સુખી હોય એનાથી અધિક સુખી બનાવે ત્યારે એ લોકોની વચ્ચે ભટકે છે. અને ત્યારે સ્મૃતિ ઈરાનીના અહીં આપણા વચ્ચે આવીને પાણીપુરી ખાવી પડે છે. મસ્કરી સિવાય, ખેડૂતોને દુઃખ આલવા સિવાય જ્યારે કશું જ વિચારતી જ ના હોય ભાજપ સરકાર, ત્યારે મોંઘવારીનો માર આપ્યા પછી પણ એમને આત્મસંતોષ નથી અને એટલી નપતાઈથી વાત કરે, ભાઈઓ બહેનો, આ તમારો ભાઈ આવી ગયો છે, તે ભાઈને શું કરો આપણે? બહેનો, અમે ભાઈને આપણે વિદાય કરવાનો ટાઈમ પણ આવી ગયો છે, તો આપણે પણ આ વખતે એ શક્તિશાળી છે અને એ આપણને બેન કહેતો હોય તો આપણે પણ એની બેન છીએ, એને પણ રવાના કરી શકીએ એટલી મારી સ્ત્રી શક્તિમાં તાકાત છે. રોજ લુખા ભણા આરતી મત લઈ જાઓ અને હાલવું કોઈ નહીં, આવું ચાલે? દાદાગીરીનું શાસન એ કોઈ સહન નહીં કરે. દાદાગીરીનું શાસન સહન કરવાનો સમય હવે પૂરો થઈ ગયો છે. અહીં જ્યારે ધાનેરાની વાત કરું કે નથાભાઈ સાહેબને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા છે અને એમની મદદમાં જગદીશભાઈ અને જિગ્નેશભાઈ આપણી વચ્ચે આવતા હોય ત્યારે આપણે બધાએ સમજવાની જરૂર છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ઉમેદવાર જશે તો જ કોંગ્રેસની સરકાર બનશે. બાકી બધી સમજાવવા ફોલાવાની વાતો છે. જે ઘડા લઈને બેઠા છે, ઘડામાં પાણી ને પાણીમાં કમળ.
આ વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, અંધભક્તો સુધી પહોંચે તો પણ કંઈ ટેન્શન જેવું નથી, કારણ કે અંધભક્તોને પણ ખબર પડે.